હા હા સાહેબ, હું મારી વાત કરું. મારી દીકરીના દીકરીની ભાણીના લગ્ન કર્યા અમે જુનાગઢ એક રિસોર્ટમાં રાખ્યું. તો મારે જરૂર પડી, મેં ડ્રાઈવરને ફોન કર્યો, એટલે કીધું મારે જુનાગઢમાં જવું છે, તું ક્યાં ગયો? તો કે હું જેતપુર આવ્યો છું. જેતપુર હું તારા બાપનું ડાયટું તું? અરે કે બ્યુટી પાર્લર વાળીને લઈને આવ્યો હું. કે લે, જુનાગઢથી જેતપુર ગયા, આ ઘોડા નહીં દી. હું કુદરતે જે તમને સૌંદર્ય દીધું છે એને બરાબર સ્વીકારી લેવાનું, અને એથી તમને સંતોષ ન થતો હોય તો સાઉથમાં એક આટો મારી આવો, ફરી આવો, એટલે તમને એમ થઈ જાય કે ના ના, આપણને તો ભગવાને ઓહો દીધું હોય. સીસમના કલરના બધા છે અહીંયા. પચાસ હજાર ને કરોડ રૂપિયાની માંગણી થાય. દીકરીને ન રહેવું હોય તો એનો બાપ માંગણી કરે. આ ભયંકર દૂષણ છે સમાજમાં. આના માટે આખા સમાજને ગંભીરતા લેવાની જરૂર છે. ઘોડિયામાં હુતા હોય ત્યાં હક પણ કરી નાખતા. મને મારું હક પણ કેદી થયું સાહેબ ખબર નથી. લ્યો, એવડો ટેણિયો હતો ને હક પણ થયું. અને બંધ બાયણે વિવાહ થયા, પંચાવન વર્ષ થઈ ગયા, હજી કાંઈ કોઈ દી તકલીફ નથી પડી. તો તમે તો બધા જોવાઈ જાણીને કરીને કરો છો. દહ દહ વખત છોકરી જોવા જાઓ, છોકરાને જુઓ, તો પણ હું બગડી જાય છે. આમાં આપણી ગંભીરતાની ક્યાંક ખામી છે, આમાં આપણી ઉછેરની ખામી છે. એક વ્યસન મુક્તિનો દાખલો દઉં, આ બધું આવી જાય. જો આ ચાર ચાર પાંચ પાંચ દિવસના લગ્ન, આમાં પણ ક્યાંક કાપ મૂકવાની છે. હમણાં સમસ્ત પાટીદારે આની ઝુંબેશ ઉપાડી છે. મથુરભાઈ રે મારે અવારને અવાર વાત થાય છે કે આમાં ક્યાંક આપણે પાછું વળવાની જરૂર છે. આપણા કરતા જૈન સમાજ ખૂબ સુખી સમાજ છે. સો વર્ષ પહેલા એને ગામડું છોડી દીધું, આપણે તો હવે ગામ છોડી, પણ આપણા જેવા ખર્ચા નથી કરતા. એટલે એમાં પણ આપણે ક્યાંક
આપણને કોણ કહે? અને એ પાછું મોટામાં વધારે લાગુ પડે છે. નાના તો હજી કંઈ થોડા ઘણા ઢહડાય, પણ મોટાઓ તો એવું જ માનતા થઈ ગયા છે કે આ નિયમો છે એ અમારી હાટું છે જ નહીં.
નિયમો છે એ બધા નાના માણસો માટે છે. આ બે બાબતોના મતભેદમાંથી સમાજે ગંભીરતાપૂર્વક બહાર આવવું પડે ને એના સંદેશા આપવા પડે. એને માટે કંઈક સંદેશો આપવો પડે કેવી રીતે કે આપણે બહાર નીકળ્યા છીએ, હોય સો ટકા ના નીકળીએ તો કંઈ નહીં, હું જ ના પાડું છું કે એટલું નહીં હાલે. એમાંથી વ્યવહારિક રીતે પાળી શકાય એવા નાના નાના કોઈ નિયમોથી આપણે આ લોકોને પહેલાં ટેવ પાડવી જોઈએ. નહીંતર હવે ટેવ હાવ બંધ થઈ ગઈ છે કે આપણે સમાજનું કાંઈ માનવું એવી ટેવ જ જે હાવ બંધ થઈ ગઈ છે, એમાંથી એને પેસે ટેવ પાડવી પડશે કે ભાઈ આપણે સમાજના નિયમોનું પાલન કરવું પડશે. આ બંધારણનો ઉલ્લેખ મેં એટલા માટે કર્યો કે એમાં એ વખતે આપણા વડીલોએ જે વિચાર્યું હતું એ અટાણે એનું એમ જ છે, એની અત્યારે જ જરૂર છે. બોલો, પાંઠમાં જે લોકો આપણા વડવાઓ વિચારી ગયા એની અત્યારે જ આવશ્યકતા છે. એના ઠરાવના તમારા કેટલાક મુદ્દાઓ હું વાંચું.